અને બેનનો બર્થડે, શું નામ છે બેન? ઓકે, તો પહેલાં આપણે બર્થડે વિશ કરી લઈ. હેપી બર્થડે બેન તમને. અને આખું ગ્રુપ આવ્યું છે, તો ફર્સ્ટ ટાઈમ આવ્યા છો બેન તમે અહીંયા? ગ્રુપ સાથે ફર્સ્ટ એમ ને? અને રિઝનેબલ પ્રાઇસમાં 99 રૂપિયામાં આ વસ્તુ તમને 12 વસ્તુ છે ને? અને યુટ્યુબ ચેનલમાં નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું છું ગૌરાંગ અને આપણી સાથે અત્યારે છે ગિરીશભાઈ. કઈ જગ્યાએ આવ્યા છો ગિરીશભાઈ અત્યારે આપણે?
આપણે રાજકોટમાં આવ્યા છે. રાજકોટમાં યુનિવર્સિટી રોડ ઉપર, સાધુ વાસવાણી રોડ ઉપર, ગોલ્ડન સુપર માર્કેટની બાજુમાં the people of Punjab રેસ્ટોરન્ટમાં, જ્યાં આપને મળે છે 99 રૂપિયામાં અનલિમિટેડ 12 આઈટમ. જેમ કે સૂપ આપે છે સ્ટાર્ટિંગમાં તમને, એની સાથે પફ આપે છે, ચાઇનીઝ ભેળ.
મિત્રો, અહીંયા 99 રૂપિયામાં 12 વસ્તુ છે ગિરીશભાઈ. એમાં છે ને પાઉંભાજી અને એમાં મિત્રો સુરતી પાઉં, સાથે એમના પફ, મિની પફ જે અનલિમિટેડમાં, આ તો મેં અહીંયા પહેલી વાર જોયા. સાથે છે મંચુરિયન ડ્રાય છે.
સ્ટાર્ટરમાં સૂપ,
હા મિત્રો, હા, રેડી રેડી.
બરોબર,
સ્ટાર્ટઅપમાં સૂપ આપે છે અને 3 ટાઈપ ઢોસા હોય છે. એક સાદો ઢોસો છે, મસાલા ઢોસા છે અને સ્પ્રિંગ ઢોસા છે.
સ્પ્રિંગ ઢોસા.
3 ટાઈપના ઢોસા હોય છે. સલાડ, હાંડી બિરયાની, પ્રાઇમ્સ, છાશ અને છેલ્લે મુખવાસ વગર અધૂરું છે. 12 વસ્તુ 99 રૂપિયા મિત્રો, અનલિમિટેડ.
આવું રાજકોટમાં કોન્સેપ્ટમાં કોઈ નથી લાવ્યા, નવું જ છે, ટેસ્ટમાં બેસ્ટ છે, તમને આનંદ આવશે. તમે ટેસ્ટ જુઓ, તમે એક
હાલો મિત્રો, કેવું લાગ્યું ટેસ્ટમાં ગિરીશભાઈ?
અમે ટેસ્ટ કર્યો, અમને ટેસ્ટમાં ખરેખર આનંદ આવ્યો. અમને અંદરથી એમ થયું કે અમારે આવું કરે છે, પણ અમને બી આજે અમારા જે વ્યુઅર્સ છે એણે અમને કહ્યું હતું કે તમે ત્યાં જાઓ અને રીલ ઉતારો, એટલે અમે આવ્યા હતા અને અમે પહેલાં ટેસ્ટ કર્યું, અમને સેટિસ્ફાઈડ થયા, એટલે અમે રીલ ઉતારવા આવ્યા છે. હવે અમે એનો રિવ્યૂ આપણે તમને બતાવીએ, તમે જુઓ આગળને. ચાલો,
હાય, મારું નામ ડિમ્પલ છે અને અમે લોકો અત્યારે અહીંયા સાધુ વાસવાણી રોડ ઉપર પીપલ ઓફ પંજાબમાં આવ્યા છીએ. કીટી પાર્ટી જેવું કર્યું છે, ગેટ ટુગેધર જેવું. તો ફૂડ પણ બહુ સરસ છે અને જમવાની પણ બહુ મજા આવે, જગ્યા પણ બહુ સરસ છે. તો તમે લોકો બી બધા ચોક્કસ એક વખત અહીંયા આવો.
Okay, thank you. હા, શું નામ છે બેન તમારું?
મારું નામ બેલિયા તન્ના છે અને અમે તો જો કે આ હોટલ ચાલુ થઈ ત્યારથી અહીંયા આવતા હતા ધવલભાઈની હોટલમાં, અને હવે અનલિમિટેડ સ્ટાર્ટ કર્યું છે તો એમાં બી અમે આવીએ છીએ. ફૂડ બહુ સારું છે. 99 રૂપીઝમાં આટલી બધી વેરાયટીઝ મળવી અઘરી છે. જોકે અમે તો થોડુંક તો પૂરું પણ કરી ગયા. પાઉંભાજી છે, ઇડલી સાંભાર છે, મંચુરિયન, નૂડલ્સ, બિરયાની બધું બહુ ફાઇન છે અને સર્વિસ બી સારી છે, એટમોસ્ફિયર બી સારું છે, એટલે અમને ખૂબ મજા આવે છે.
તમે શું
તો બધાને એવી રિક્વેસ્ટ છે કે ભાઈ, એક વખત વિઝિટ કરો તમે લોકો અહીંયા.
Okay, thank you.
Thank you.
શું નામ છે બેન તમારું?
ઈશિતા માવાની.
અને તમારો આજ બર્થડે છે ને બેન?
હા, આજે મારો.
તો બેનનો બર્થડે વિશ કરી લઈએ. સેકન્ડ ટાઈમ, ફર્સ્ટ ટાઈમ તમે બધા એન્જોય કરતા હતા અને અત્યારે ટેસ્ટિંગ મતલબ જમવા બેઠા છે અત્યારે. તો કેવું હતું જમવાનું છે વાંધો?
બહુ સરસ છે. મંચુરિયન અને ચાઇનીઝ ભેળ મને બહુ ભાવી.
હા,
તારું નામ બોલ.
મારું નામ કુંડાળિયા ધ્રુવી છે.
હજી બોલ, હજી થોડું, હજી.
જોરથી.
મારું ધ્રુવી છે.
હું ઈશિતા દીદીના બર્થડેમાં આવી છું.
હું ઈશિતા દીદીના બર્થડેમાં આવી છું. અહીંનો ઢોસો, ચાઇનીઝ મંચુરિયન, ચાઇનીઝ ભેળ સારી છે.
ઓકે, બેને ઢોસો અને મંચુરિયન ટેસ્ટ કર્યો ને, મજા આવી ને? ઓકે, નાનાથી મોટા ટેસ્ટ કરી શકે એવો ટેસ્ટફુલ બનાવે છે મિત્રો. રેડી? Okay, thank. અહીંયા તમારે જો થાળી લેવાની ટોકન સિસ્ટમ છે ને સાહેબ, પેલા ટોકન લેવાનો, પછી આ ભાઈને આપવાનું, આ રીતે ડીશ લેવાની, બરાબર નહીં મિત્રો? અને સાથે સ્ટાર્ટઅપમાં જો એમના મિની પફ છે, જે અનલિમિટેડમાં આવે છે. મિની પફ ફર્સ્ટ ટાઈમ અનલિમિટેડમાં છે. અને સ્ટાર્ટઅપમાં અહીંયા એમનો સૂપ છે ને, કોણ સા સૂપ હે ભૈયા? એ મંચાવ સૂપ છે, જો એકદમ ગરમા ગરમ છે મિત્રો, અને શિયાળામાં પીવાની ફૂલ મજા આવે. આ મંચાવ સૂપ છે, જોઈ શકો છો. અહીંયા મિની પફ છે. એ ક્યાં મંચુરિયન ડ્રાય છે, જોયું છો તમે. ચાઇનીઝ બ્રેડ, પાઉંભાજી છે, અહીંયા સાંભાર છે, જોઈ શકો છો, એકદમ ટેમ્પટિંગ લુકમાં છે. અને બિરયાની, ફ્રાઈમ્સ, સાંભાર, નારિયેળની ચટણી છે અને કચુંબર છે. અને આ છે, જોઈ શકો છો, સુરતી પાઉં, બરાબર? આ બધી વસ્તુ અનલિમિટેડ. ઢોસા આપણે હમણાં બને છે ગરમા ગરમ, તમને હમણાં લાઈવ. જો મિત્રો, ગરમા ગરમ ઢોસા, જ્યારે તમે જમવા બેસો ને ત્યારે આ રીતે ગરમા ગરમ ઢોસા અહીં આવી જાય છે અને બધી વસ્તુ સેલ્ફ સર્વિસ હોય છે, આ તમારા હાથે જ લેવાનું હોય છે, બરાબર ને સાહેબ? અને અન્નનો બગાડ કરતા નહીં, બરાબર?
બગાડ અન્નનો ન કરતા. 99 રૂપિયામાં બધી વસ્તુ અનલિમિટેડ.
બારે બાર વસ્તુ 99 રૂપિયામાં અનલિમિટેડ આવશે.
ઓકે મિત્રો, આપણી સાથે એમના ઓનર છે. શું નામ છે સાહેબ તમારું?
મારું નામ ધવલ રાણાભાઈ જાદવ છે.
અને ધવલભાઈ, કેટલો સમય થયો તમારે અહીંયા?
મારે આ ચાલુ કર્યું છે એના 8 મહિના જેવું થયું છે. આપણે સ્ટાર્ટિંગ કર્યું હતું ત્યારે 7 આઈટમ હતી, પછી ધીમે ધીમે આઈટમો આપણે એક એક આઈટમો લોન્ચ કરતા ગયા.
7 આઈટમ હતી. ઓકે,
અત્યારે ટોટલ 12 વસ્તુઓ છે.
12 વસ્તુ છે.
એમાં કહીએ તો સૂપ છે, મિની પફ છે, ચાઇનીઝ ભેળ છે, મંચુરિયન ડ્રાય છે, પાઉંભાજી છે, 3 જાતના ઢોસા આવે છે.
ઓકે, 3 જાતના ઢોસા.
એમાં સાદો, મસાલા અને છાશ, ફાઇમ્સ અને સલાડ, પુલાવ અને બિરયાની. એક દી પુલાવ હોય છે, એક દી બિરયાની હોય છે. આ રીતના ટોટલ 12 વસ્તુઓ આપણે 99 રૂપિયામાં અનલિમિટેડ જમાડીએ છીએ.
તમારું એક એડ્રેસ આપી દો, કોઈને આવવું હોય તો.
એડ્રેસ છે આપણો સાધુ વાસવાણી મેઇન રોડ, યુનિવર્સિટીવાળો, ગોલ્ડન સુપર માર્કેટની એક્ઝેક્ટ બાજુમાં. અને એમાં પણ દર મંગળવારે અને શુક્રવારે કોઈ કસ્ટમર 5 જણાના ગ્રુપમાં આવે છે તો અમે એક શ્યોર શોટ ગિફ્ટ આપીએ છીએ.
ગિફ્ટ આપો છો? એક કામ સારું છે, ગિફ્ટ આપે જમ્યા પછી. જમ્યા પછી ને?
જયમાં પછી ભગવાન.
હા, જમ્યા પછી શ્યોર ગિફ્ટ છે, તો લેવાનું ભૂલતા નહીં. મંગળવારે અને કેવાર સાહેબ કીધું?
શુક્રવારે.
શુક્રવાર. આ એવું પેલું રાજકોટનું રેસ્ટોરન્ટ હશે કે કસ્ટમરને જમ્યા પછી ગિફ્ટ સામેથી આપે. અને ટાઈમિંગ શું આપશું હોય આપણે?
ટાઈમિંગ આપણો સાંજે 7 વાગ્યાથી 11 વાગ્યા સુધીનો ટાઈમિંગ છે.
ઓકે, તમારા કોન્ટેક નંબર આપી દો સાહેબ આપણે.
Contact number 9664781037.
તો આપણી ડીશ રેડી છે. 99 રૂપિયામાં મિત્રો 12 વસ્તુ છે. સ્ટાર્ટઅપમાં સૂપ છે, ચાઇનીઝ ભેળ, પછી 3 પ્રકારના ઢોસા છે. આપણે એક લીધો છે, મસાલા ઢોસા છે, પાઉંભાજી છે, ચાઇનીઝ ભેળ છે અને ગરમા ગરમ મંચુરિયન ફ્રાઈમ્સ, સલાડ અને પાઉં. આ સુરતી પાઉં સર્વ કરે છે જે અનલિમિટેડમાં છે. સાથે એની પાઉંની ભાજી છે, જોઈ શકો તો એકદમ મસ્ત લુકમાં છે. આપણે ટેસ્ટ કરી કેવી છે એમનું ફૂડ આખું, બરાબર. સૌ પહેલાં આપણે પાઉંભાજી ટેસ્ટ કરી છે મિત્રો, જોઈ શકો છો. દાંત કાઢમાં મારી દીકરી. આપણે એમની પાઉંભાજી ટેસ્ટ કરી, એકદમ બેસ્ટ અને ટેસ્ટફુલ હતી. હવે નેક્સ્ટ ટેસ્ટ કરી છે એમનું ઢોસા, મસાલા ઢોસા છે. આ સાંભાર સર્વ કર્યો છે મિત્ર. આનું કામ પણ સારું છે. અહીંયા મિત્રો 3 પ્રકારના ઢોસા સર્વ કરે છે, સાદા, મસાલા મિત્રો. ડ્રાય મંચુરિયન ટેસ્ટ કર્યા. હવે ચાઇનીઝ ભેળ ટેસ્ટ કરી છે આપણે, જોઈ શકો.
એટલે લાસ્ટમાં હવે છાશ લઈ લેજે. છાશ વગર તો મિત્રો અધૂરું હોય છે. આપણી વાલી વાલી છાશ, ઘાટી રગડા જેવી છાશ છે, જોઈ શકો છો. ઓલ ઓવર ફૂડનો ટેસ્ટ એકદમ બેસ્ટ હતો અને કહી શકું ને 99 રૂપિયામાં આ પ્રાઇસમાં 12 વસ્તુ સર્વ કરો. ક્યાં ટેસ્ટ કર્યો તમે કહેજો. અનલિમિટેડમાં આવી છે, એમને 12 વસ્તુ અનલિમિટેડ છે. અને આ વસ્તુ મેં તો પહેલી વાર ટેસ્ટ કરી, મિની પફ. ઓલ ઓવર ફૂડનો તમને કહું ને ટેસ્ટ એકદમ બેસ્ટ હતો. સાથે સાંભારનું કામ ઘાટો કામ સારું છે અને 99 રૂપિયામાં પૈસા વસૂલ થાળી કહી શકું. 99 રૂપિયામાં પૈસા વસૂલ થાળી કહી શકું. નાનાથી મોટા લોકો ટેસ્ટ કરી શકે એવી રીતે ભાઈ આખું બનાવ્યું છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને અહીંયા બધી એક જ વસ્તુ તમને બધી જગ્યાએ જોવા મળશે. ચાઇનીઝ ખાવું હોય ચાઇનીઝ, ઢોસા છે, મંચુરિયન છે, એ પણ અનલિમિટેડમાં અને રિઝનેબલ પ્રાઇસમાં, અને પાઉંભાજી. ઓકે, તો રાજકોટમાં જોતો હોય ચાઇનીઝ, પંજાબી, મંચુરિયન ને બધું ખાવાના શોખીન હોય તો પીપલ ઓફ પંજાબના એકવાર મુલાકાત લેજો. ગોલ્ડન માર્કેટ પહેલાં આવેલું છે, Sadhu Vaswani road, university road touch. અને સમય હોય છે સાંજે 7થી 11 વાગ્યા સુધીનો. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.